ત્રિનેત્રી યોગ સેન્ટર દ્વારા vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં છવ્વીસમી જાન્યુઆરીના પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
Please clapping for him. Shri और
अधिनायक जय हे भारत भाग्य तव शुभ नामे।
સેન્ટરના ડાયરેક્ટર. આજે સિત્તેરમાં પ્રજાસત્તાક દિને ચિરાગભાઈ ઝવેરીના હાથે ફ્લેગ હોસ્ટિંગ કરાવીને મને ખૂબ જ આનંદ થાય છે. આજે આ પર્વની ઉજવણીથી આપને એક સંદેશો આપવા માગું છું કે આપણે ભારતીય છે અને ભારતીયનું ગર્વ આપણે અનુભવવું જોઈએ. ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પરંપરાને આપણે જાળવવી જોઈએ અને ભારતીય સંસ્કૃતિની સૌથી જૂની પરંપરા છે યોગ સાધના, યોગ વિદ્યા. તો હું સમાજને યોગ વિદ્યા માટે અને યોગ સાધના માટે કહીશ કે દરેકે દરેક વ્યક્તિએ યોગ કરીને સ્વસ્થ અને નિરોગી રહેવું જોઈએ, કારણ કે યોગ ફક્ત ભારતની સંસ્કૃતિ છે, પરંતુ આજે દેશ વિદેશમાં બધી જગ્યાએ પ્રસિદ્ધ છે. તો હું દરેકને કહીશ કે આપણે ભારતીય છે, ભારતીયનું ગર્વ અનુભવો, યોગ કરો અને રહો નિરોગ, યોગ કરો સ્વસ્થ રહો, યોગ કરો તંદુરસ્ત રહો. ભારત માતા કી જય.
ब्लड डोनेशन कैंप है, जिसको जाना हो वो जा सकते हैं शाम को चार से सात बजे सरस्वती कॉम्प्लेक्स।
સિત્તેરમો પ્રજાસત્તાક દિવસ છે અને સમગ્ર ગૌરવશાળી ભારતવાસીઓ આજે ખૂબ શાન, આન, બાન અને શાન સાથે આ સિત્તેરમો પ્રજાસત્તાક દિવસ મનાવી રહ્યા છે. જે રીતે ભારત દેશ વિશ્વની અંદર જે એક આગવી ઓળખ ઊભી કરી રહ્યો છે, એમાં તમામ ભારતીયોનો અંદર થોડો ઘણો ફાળો રહેલો છે. ત્યારે આજનો દિવસ એ જે આપણું બંધારણ બન્યું હતું અને એનો અમલ થયો હતો, એના સિત્તેર વર્ષનું ચાલુ થયું છે. ત્યારે એક દુનિયાની અંદર સૌથી શક્તિશાળી દેશ, સૌથી શક્તિશાળી સંવિધાન કે જેની અંદર તમામ ધર્મ, તમામ જાતિના લોકોને પોતાનો અધિકાર મળ્યો છે, એ સંવિધાનનો આજે અમલ થયો હતો. ત્યારે આજનો દિવસ આપણા સૌ ભારતવાસીઓ માટે ગૌરવવંતો દિવસ છે. હું તમામ ભારતવાસીઓને આજના દિવસની શુભકામના પાઠવું છું.
ऑक्टाक्योर फिटनेस सेंटर से रेनू मैम आए हुए हैं, उनका भी हम स्वागत करते हैं।
આવનાર નવું વર્ષ પણ ખૂબ સારી રીતે ભારતનું જાય, તમામ નાગરિકો સુખ, સમૃદ્ધિ અને શાંતિથી જીવે એવી જ પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.